સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર ભાજપ ઉમેદવાર ચંદુભાઈ શિહોરાનો જોરશોરથી ચૂંટણી પ્રચાર. લોકસભા બેઠક વિસ્તારમાં આવતા AMDAVAD અને બોટાદ જિલ્લાના ધંધુકા વિધાનસભા ક્ષેત્રના ચારેય તાલુકા ધોલેરા, ધંધુકા, બરવાળા અને રાણપુર તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં મોદી પરિવાર સભા બેઠકો યોજી હતી. જે બેઠકોમાં ગામે ગામના મોટી સંખ્યામાં આગેવાનો, હોદ્દેદારો, ચૂંટાયેલા સભ્યો અને કાર્યકરો, મહિલાઓ, યુવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા. ઉમેદવાર ચંદુભાઈ શિહોરાએ લોકોને સતત તેઓ વચ્ચે રહી કામ કરવાની બાંહેધરી આપી હતી. તો મોદી પરિવાર બેઠકોમાં ધંધુકા ધારાસભ્ય કાળુભાઈ ડાભી તેમજ વિધાનસભા બેઠકના ઇન્ચાર્જ સંયોજક ભૂપતસિંહ ચુડાસમા તેમજ મોદી પરિવાર સભા વક્તા સહદેવસિંહ ગોહિલ, ધોલેરા તાલુકા ભાજપ પ્રમુખ સાગરભાઈ સોલંકી સહિતના હોદ્દેદારો, ચૂંટાયેલા સભ્યો અને સહકારી આગેવાનો વિસ્તાર વાઇઝ જોડાયા હતા. મોટી સંખ્યામાં સભામાં ઉપસ્થિત લોકોએ બહોળી સંખ્યામાં મતદાન કરવાનું આશ્વાસન આપતા બે હાથ ઊંચા કરી સમર્થન આપ્યું હતું. નભોઈ ગામ ખાતે ઠાકોર સમાજના બામરોલિયા પરિવારના ગેલા દાદાના સામૂહિક યજ્ઞમાં ઉમેદવાર દર્શને પહોંચ્યા હતા અને ઉપસ્થિત સૌ પાંચ હજારથી પણ વધુ સમાજના લોકો અને આગેવાનોની મંજૂરી લઈ સભા સંબોધી હતી. ભાજપને મતદાન કરવાની અપીલ કરી હતી. તો બોટાદ જિલ્લા પંચાયત પૂર્વ ચેરમેન વનુભાઈ રામસંગભાઈ કોલાદરા તેમજ બરવાડા તાલુકા પંચાયત પૂર્વ ચેરમેન ઘનશ્યામભાઈ અડાણિયા અને નભોઈ ગામના પૂર્વ સરપંચ ભરતભાઈ બાવડવા સહિતના અનેક કોંગ્રેસી કાર્યકરો ઉમેદવારના હસ્તે ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. ઉમેદવાર ચંદુભાઈ શિહોરા તેમજ ધોલેરા તાલુકા ભાજપ પ્રમુખ સાગરભાઈ સોલંકી અને ધંધુકા ધારાસભ્ય કાળુભાઈ ડાભી પ્રતિક્રિયા આપતા ભવ્ય જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.